હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધાય? સવારના તો કે સાડા આઠ વાગી ગયા છે. રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે.
ગા કરશે.
ચાલો વિડીયોમાં બની રહ્યો, કન્ટિન્યુ બની રહ્યો.
આટલો બધો
રામ રામ, જય માતાજી. આજના નવા વિડીયોમાં છે.
મને નથી આવડતું, હું બોલું છું.
અને ચાલો હવે વહેતા થઈ ગયા છે પડા બાજુ. હવે કામે કીધું લાગી જાય. અને આ બાજુ અમારા માણસો બીજા જો કે છ સાત જણા છે, એ બધા અંદર પડા અંદર કામે લાગી ગયા છે.
ઘરના જ વાંહે રહી જાય.
અને ઘરના જો કે પાછળ છે. એટલે જો કે હગા બધા છે અમારા હગા વાલા. અને કામ ચાલુ છે. ચાલો થોડીક વારમાં તમને બતાવું. હવે જો પડામાં આવતા રહ્યા છે અને આ બાજુ ત્રણ તો હારું પગાડી દીધી લીંબુની. બાકી આ બીજી ત્રણ હારું માણસો બધા કામે લાગી ગયા છે. જો કે વિયામાં ખાવા બેસી ગયા બધા. આ બાજુ મારે હારી છે કોમલી અને જગદીશભાઈ, ત્રણ જણા આ બાજુ છે. કાં કેમ બેઠા? હવે
થાકી રહ્યા.
થાકી રહ્યા ઘડી હવાના.
કપાન ડાબખા વીણી.
કાં શું કહે છે?
ઘીના લોંદા હું ના ઉલારતી કે તાર કાકા ખાય છે, એને વગાડવાનું
આપણે હારું તો અમારે મોજ જાય છે ને તમારા કરતા.
તે અમારી મરે જ જાય છે.
હમણાં ખબર બીજી હારીમાં ખબર છે કોણ મોર ભોગે છે ને.
કોણ તે બે તમારે કાંઈ શું છોડ્યું છે?
આ હાર અમારી છે ને, આ હારમાં હું જગદીશભાઈ બે લઈ છે, ઓલી હારમાં બે જણા છે અને આ બાજુ ત્રણ છે. કોણી હાર મોર ભોગે ને હમણાં ધોરીઓ ભોગે એટલે ખબર પડે કોણ ખટકા વાળું છે ને. પાણી લાય પેલા
માવો ખાવ તો બનાવવાનું.
બને નહીં ને. હાલો ભાઈ, બધા માણસો બેઠા ઘડીક પોરો ખાવા
કેટલી વાર લાગે?
હરગવાના સાંયે. તડકો છે ને પાછો વધારે.
મનસાને આવું જ નથી ભરી દીધું ઓલી તરુણે.
હવે જો કે કામે લાગી જાય પાછા પાણી પાણી પી અને એક આડી હરિયા પગાડી દીધા છે. આ બાજુ મારે જગદીશભાઈ છે. કાં ભાઈ કેમ હાલે છે પાવડો?
ના હાલ તો નાસ્તો બાસ્તો કઈ કરાવો.
નાસ્તો ને નાસ્તો બપોરે. હાલો હાલો, રે રેતું રાખો.
હે તો દુકાન પડશે લો તો રોકાઈ જાઓ તમ તાર ના જ નથી. હે શારદી, પનીર ખાવાનું હે તે ખવરાઈ દેવું એમાં હું
ના ઊંધિયું ખાવાનું.
હે નોંધ ખવડાવવાનું ને મોરું સોડિયું પાવડા હાર્યું હાકે હે ને.
ખવડાવવાનું સારું છે.
હા, આમને નો ખવડાવે સારું.
કા
કામ નથી કરતી હતી.
આ શારદી લા એમ કે હે પનીર ખાવું હે.
ખાવું તો હોય જ ને. પાવડા ખાલી ખાવું ન હોય.
પનીર સાંજે લઈ આવું. હાલો ભાઈ,
તાર કાકા તમ તાર રાત નો રખા મૂકી જાય છે, વારું કરીને આ વારું કરીને હેલા જાય.
કાજુ કરી ખાવી હે?
આ તું તાર જેવું ખાવું એ લઈ આવજે ભાઈ.
પેલા ના એ
શું નાય એમના પાવડા તમારા હકવા એમના હાલે.
ના પાડે.
નહીં હાલે
પારી બાંધવાની.
ના. અહીંયા ધોરિયો સેટો હે ને, આ ખામડું ગોર ખામડું કરી વાળો ને,
હે લા, તમને માર ભાઈને તેમ કઈ બંધાવતા નથી.
હે, હા, એ વિડીયો ઉતારે મને ખબર.
ક્યાં અહીંયા પારી ન ખેલે, અહીંયા ગોર કરી નાખો થોડુંક મોટું.
ધોરિયો સેટો હે એટલે
ઓલામાં ધોરીયો પડખે હતો અને પી ગયું પછી.
કા ચા આવી ગયો ને. અને આ શું લાવ્યો
ખોખા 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 નથી અદાલી ખાવી.
હે? અને આ વાય રહી એમ. હાલો ચા આવી ગયો હે ને, ચા પી નાખી. હાલો બધા ચા પીવા ટાટા પરનો.
એક જ વાટકામ લાયા હતા.
થોડા કાઢીને મૂકી દીધા અહીંયા.
ક્યાં ભાઈબંધ જો તારો? હે લા
મેં કીધું બે વાટકે ભૂખ લાગી.
ભાઈબંધ
હાલો એ હરખા બે હોય,
ભાઈ ગયો.
હરખા ગોઠવે જાવ.
આવડા લઈ લઈને બેસી આવી.
ભાઈબંધ નું શું નામ હે તારું?
શું ખબર
મમ્મી ખાવું યા.
હાલો તો ખોખા થોડો ખાઈ નાખી, ખોખા હારા
તો પાછળ
ચા લાવ પેલા.
મગડી.
હા થઈ જાય છે.
હા, ચા કરેલો મજા નો આવે.
સારી છે. સારી આવે. પેલા અમે લેતા.
બસ
લે સારદી હા
કોમલી હમ થાય તો કોમલી ચા આપ્યો.
મને વાત
વાઈટ કે બીજો હે નહીં.
એ કોમલી, એ મારે હારી પણ હમું તો થાય કે
તાર પીઓ કોનો
ગાંડી લાગે થોડી.
માર
તમે ગાંડા છે, હું કઈ ગાંડી નહીં. લે ને લે અડારી પી લે ને.
પણ લાવો કે નહીં?
ભાઈ આ બીન દઈ દઉં.
તમારે નથી પીવાનું. થોડોક દીજો.
એ ખુશી આવી.
નીચે બીજું બસ.
હાલો આમાં ભાઈ જોયેલો તમાર બે નો
હાલો હાલો રાખો ઉતાવળ. હવે જગદીશભાઈ અને આ બાજુ કાં આવું લેવરાવા અમારી હાર પહોંચી જાય હો. હાલો હવે તો કે એક વાગી ગયો છે અને ઘરે આવતા રહ્યા છે બપોરા કરવા. હાલો બધા બપોરા કરવા. અને આ બાજુ પંઠો પડી ગયો છે બપોરાનો.
અમારા જોઈએ બધા કામ આવે. સાચું મને તો ઓછા ભાવે.
લઈ લે.
તારે સીમા લેવાના ચોખા?
કોને સમસ્યા આવી, કોને નો આવી?
અડધા પડધી મરતા નથી એવા કાઢ લ્યો સામેથી નો હોય. નથી મરતા.
ના, બધે કાઢ્યું લે. હળદરમાં હશે પણ ઝીણ ઝીણ છે.
એ હાલે હાલે.
ઓલામાં હશે હવે એમાં.
હવે થાય શું કે વહેતા પડા બાજુ પાછા અને અઢી વાગી ગયા છે અને કઢી ખાઈ નાખી છે. હાલો, અને અમારા જો કે સગનભાઈ કીધું લગ્નમાં હતા ને, હવે આવ્યા છે વાડીએ. બે ત્રણ દિવસ વિવાહ કીધો, ત્રણ દિવસ લગી લગ્નમાં હતા. કાં પાડોશી
કપા વપા કપા વપા વીણશું ને હવે.
હવે કામે ચડશું ને?
હા, મોજે મોજમાં.
લગ્ન કેવા કર્યા? તો બસ. હાલો, બધા છોકરા પાણી પાણી પી લ્યો. અને આ બાજુ મારે બે મારે શું કરે, ડાયટ ખોતરે છે. ડાયટનો દુખાવો જૂનો છે અને થોડાક પાપ બહુ પાપ વધી ગયા લાગે.
વ્યાજતા થાવ ને બાપ ના દીકરા.
અરે ખબર આ બાજુ એ હું રામજી ક્યાં?
ખાડામાં ક્યાંક ગીરી ગયું.
હવે જો કે બપોર પછી પાછા કામે ચડી ગયા છે અને આવી રીતનું કામ થાય છે. કાં જગદીશભાઈ કેવક થાય કે
કાંઈ કીધા રજા જો થારું.
લીંબુ જો કે કુણપમાં અત્યારે સારું છે,
લીંબુ દેખાડો,
કુણપ સારી છે. બાકી દવા તો આપણે આઠ દી પહેલા છાંટી હતી.
લીંબુ દેખાડો.
લીંબુ ને લીંબુ ઉનાળામાં આવશે, ઉનાળા નહીં ચાલુ થઈ જાય. અને બે અમારે આ બાજુ છે, કોમલ ને ઓલી શું નામ માનું. લીંબુમાં જોઈએ બહુ ફાલ દેખાતો નથી, પણ હવે કદાચ એક મહિના ટુકડો ફાલ દેખાય છે સારો. બાકી એક દિવસ ચા બનાવો હોય થોડીક વારમાં, જો કે ચા લઈને આવશે. અને વાગી ગયા ત્રણે તારે. અત્યારે જો કે વાગી ગયા છે ચાર વાગવા આવી ગયા છે, ત્રણ ને બાવન મિનિટ થઈ ગઈ છે. અને છેલ્લા ભાગમાં આવતા રહ્યા છે આપણે કપા બાજુની સાઈડ.
પડે ભાઈ, મેં નીંદ નાખતી જાઉં, પાછો ન કર્યો આવી. લ્યો,
કાં એમાં ભાઈ કોંટો સડે.
એ સડવો હોય સડે ને કાંઈ નહીં.
હાલો ભાઈ, ચા આવી ગયો છે.
હમ
એટલે જ ભરીને લે.
એટલે આ પીડ્યો તો થોડો.
જો કે બધા હવે પોરો ખાવા બેસી ગયા છે ડાયરો.
બસ.
લો.
હાલો ભાઈ, બધા ચા પીવા આપણી વાડીએ.
કા લઈ લે ને, લઈ લે.
કડક મીઠી કડક ચા કાઠિયાવાડી.
કોમાં લઈ લે પાણી.
બહુ હર. હાલો હવે થયા વ્યાતા છો કે, અને હવે હાંજ પડી જાય ભાઈ, દી હાથમાં આવી ગયો છે. હાલો આવજો કાલે હો, બાકી રહ્યો છે કાંઈ.
આય.
હા.
તમામ હાલો, રિંગ વગાડતા હતા ને, ફોન લેતા આવો ને.
બરોબર. હા.
વિડીયો એમ કહું.
હું થાય કહો ભાઈ, હાંજ પડીને.
પણ અહીંયા ફોન લાવવાનો જ છે, બીજું કાંઈ નહીં.
હાલો મિત્રો, જો કે આજનું આપણે આવું જ કંઈ કામકાજ રહ્યું છે વાડીનું, લીંબુની અંદર બંધાર કરવાનું કામ હતું આજનું. અને હવે તમને વિડીયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરીને જણાવજો. બાકી ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. મળશું કાલના વિડીયોમાં. રામ રામ, જય માતાજી.